નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં ઈદગાહ મેદાન ખાતે ઈદ ઉલ અઝહાની નમાઝ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ બકરી ઈદની ઉજવણી કરી હતી. મુસ્લિમોનો પવિત્ર તહેવાર એટલે બકરી ઈદ. આજરોજ વડોદરાના ઈદગાહ મેદાન ખાતે બકરા ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. બકરા ઈદને ઈદ ઉલ અદહા તરીકે ઓળખવામાં આવે છે અને ઈદ ઉલ અદહાના દિવસે મુસ્લિમ બિરાદરો દ્વારા ઇસ્લામ ધર્મના પૈગંબર સાહેબ હઝરત ઇબ્રાહિમ અલૈહિ સલામ અને હઝરત ઇસ્માઇલ અલૈહિ સલામની યાદમાં નાના મોટા જાનવરની કુરબાની કરવામાં આવે છે. આ ઈદ દરમિયાન આખી દુનિયામાં મુસ્લિમ શ્રદ્ધાળુઓ હજ કરવા માટે સાઉદી અરબ, મક્કા, મદીના આવે છે. ભારત દેશ બિન સાંપ્રદાયિક છે. દરેક જાતિના લોકો પોતાનો તહેવાર આનંદ ઉલ્લાસ સાથે ઉજવી શકે છે. આજે મુસ્લિમોનો પવિત્ર તહેવાર એટલે બકરી ઈદ. તે દિવસે મુસ્લિમ ભાઈઓ પોતાની યથાશક્તિ પ્રમાણે બકરાની કુરબાની કરે છે. તે દરમિયાન સવારે ફરજની નમાઝ પઢવા જાય છે, એ પછી ઈદની નમાઝ પડે છે. પોતાના ઘરમાં અલગ અલગ રીત રિવાજ પ્રમાણે કબાબ અને સમોસાના પાર્ટીઓ આપે છે અને સગાને મળવા જાય છે. નમાજ પછી મૌલાનાએ દુઆ કરી હતી કે ભારત દેશમાં દરેક જાતિના લોકો પોતાનો તહેવાર કોમી એકતાથી ઉજવે, ભાઈચારો રહે અને ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે. દેશવાસીઓ પર કોઈપણ પ્રકારની આફત ના આવે. આજે સમગ્ર વડોદરા શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે દરેક મસ્જિદ પાસે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Bureau report, Lokmaitri news, Vadodara.
शहर खतीब सैयद अमीरुल्लाह शुक्रुल्लाह। आज ईदगाह मैदान में ईदगाह में ईद की ईद उल अज़हा की जो नमाज अदा की गई है, उसे मुस्लिम समुदाय ने अदा की है। और साथ साथ मैं मुस्लिम समुदाय से अपील करता हूँ कि आज का दिन जो कुर्बानी का है, जो कुर्बानी का महिमा है, जो कुर्बानी का आदेश है और केंद्र सरकार की गाइडलाइंस अनुसार उसको उसके मुताबिक वो कुर्बानी करे और किसी भी मजहब की लागणी न दुबाए, उसका ख्याल रखे। साथ साथ मैं बड़ौदा शहर के तमाम नगरजनों को मैं ईद मुबारक पेश कर रहा हूँ। साथ साथ मैं मुस्लिम समुदाय को भी ईद मुबारक और मैं तमाम मीडिया कर्मचारी, मीडिया को मैं आभारी हूँ कि वो मेरी आवाज़ आवाम तक यानी पब्लिक तक पहुँचा रहे हैं, उनका मैं आभारी हूँ। साथ साथ में वहीवटी तंत्र ने जो यहाँ काम किया हुआ है, सेवा दी गई है, उसको मैं बिरदाता हूँ और उन्हें सलाम करता हूँ। ईद मुबारक।
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.